લાખણીના વાસણ ગામના ભાજપ આગેવાનની ભૂગર્ભ જળ રિચાર્જ કરવાની સરાહનીય કામગીરી. બનાસકાંઠા જિલ્લામાં લાખણી સહિત સમગ્ર જિલ્લામાં ભૂગર્ભ જળ સપાટી 1000 ફૂટની ઊંડાઈએ પહોંચી જતા જિલ્લામાં જળ સંકટના એંધાણ ઊભા થવાની શક્યતાઓ વધી રહી છે. પશુપાલન અને ખેતી માટે ભૂગર્ભ જળ રિચાર્જ કરી પાણીના તળ ઊંચા લાવવા એ દરેક ખેડૂત માટે હિતાવહક છે. જે બાબતને ગંભીરતા દાખવી લાખણી તાલુકાના વાસણ ગામના પૂર્વ સરપંચ અને ભાજપના આગેવાન હડમતસિંહ રાજપૂત દ્વારા ભૂગર્ભ જળ રિચાર્જ કરવા માટે બિરદાવવાલાયક કામગીરી કરવામાં આવી રહી છે. હડમતસિંહ રાજપૂતે પોતાના ખેતરમાં નીચાણવાળી જગ્યાએ ખેત તલાવડી બનાવી છે, જેના થકી આજુબાજુના ખેતરોનું પાણી ખેત તલાવડીમાં એકત્રિત કરી મોટર પમ્પિંગ દ્વારા બોર રિચાર્જ કરી ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટેનું સરાહનીય કામ કર્યું છે. આવી જ રીતે તાલુકા અને જિલ્લાના દરેક ખેડૂતોને પોતાના ખેતરનું વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતારી ભૂગર્ભ જળ સપાટી ઊંચી લાવવા માટે સહભાગી બનવું જોઈએ, જેથી કરીને આવનારી પેઢીને જળ સંકટથી બચાવી શકાય. The ultimate news, Mukesh Kapadi, Lakhani.